વલસાડના પારનેરા ડુંગર ઉપર આવેલ માતાજીના મંદિરમાંથી ચાંદીનું સિંહાસન અને મુકુટની ચોરી થઈ. ચોરીની ઘટનાને અંજામ આપનાર ચોર સીસીટીવી કેમેરામાં કેદ. વલસાડના ઐતિહાસિક એવા પારનેરા ડુંગર પર બિરાજેલા માતાજીના મંદિરમાંથી મોડી રાત્રે મંદિરના દરવાજાને તોડી અંદર પ્રવેશ કરી માતાજીના સિંહાસન અને ચાંદીના મુકુટ મળીને અંદાજે બાર કિલો ચાંદીની ચોરી થવાની ઘટના બનતા ટ્રસ્ટીઓ તેમજ મંદિરના સભ્યો દોડી ગયા હતા. જે અંગે વલસાડ રૂરલ પોલીસને જાણ કરતા ડોગ સ્ક્વોડની ટીમ સાથે દોડી જઈ સીસીટીવી ફૂટેજ મેળવી ચોરટાઓનું પગેરું મેળવવા માટે તજવીજ હાથ ધરી છે. પારનેરા ગામે આવેલા ઐતિહાસિક એવા પારનેરા ડુંગર પર શ્રી ચંડિકા, શ્રી અંબિકા, શ્રી નવદુર્ગા માતા, શ્રી કાળી માતાજીના મંદિર અને શિવ મંદિર આવેલા છે. મંદિરોમાં દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં આવતા હોય છે. ત્યારે ગઈકાલે મોડી રાત્રે ચોરટાઓએ મંદિરનો દરવાજો તોડી અંદર પ્રવેશ કરી માતાજીનું ચાંદીનું સિંહાસન અને ચાંદીનો મુકુટ મળીને અંદાજિત બાર કિલોની ચાંદીની ચોરી કરી જવાની ઘટના બની હતી. આજરોજ સવારે જ્યારે પૂજારી આરતી કરવા માટે આવતા જોયું તો ચોરી થયાનો અણસાર આવતા તેમણે મંદિરના ટ્રસ્ટીને જાણ કરી હતી. મંદિરના ટ્રસ્ટીઓએ તાત્કાલિક વલસાડ રૂરલ પોલીસને જાણ કરતા પોલીસની ટીમ અને ડોગ સ્ક્વોડ, ટેકનિકલ સર્વિલન્સ અને એફએસએલની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. વલસાડ રૂરલ પોલીસે મંદિરમાં લગાવેલા સીસીટીવી કેમેરાને લઈને ચોરોની શોધખોળ શરૂ કરી છે. પોલીસ તસ્કરોની ઓળખ અને તેમની ટોળકી સુધી પહોંચવા માટેના પ્રયાસો કરી રહી છે.
સીસીટીવીમાં બે ચોર દેખાયા અને એઓ જે માતાજી મંદિરની અંદર જે છત્ર અને સિંહાસન કાઢતા દેખાયા. જે સિંહાસન જે અમે જે સ્ક્રૂથી ફિટ કરેલું હતું એ સ્ક્રૂથી એ લોકોએ ખોલી નાખ્યું અને એ કાઢતા દેખાયા છે. અને હનુમાનજીના મંદિરમાં એ લોકોએ જે સિંહાસન આપણા મૂર્તિને જે મુંગટ લગાવેલું હતું એ કાઢતા દેખાયા છે અને ત્યારબાદ એ લોકો લઈને જતા દેખાયા છે અમને. એ લગભગ અમારા જે ચંડિકા માતાજી મંદિર, હનુમાનજી મંદિર, મહાકાળીજી માટે મંદિર અને મહાદેવ મંદિર, રામેશ્વર મહાદેવ મંદિર, એમ કરીને ચાર મંદિરોના તાળા તૂટેલા છે. પાનેરા ડુંગર પર આમ તો લગભગ આગળ થતી હતી, પણ આગળ એકવાર બે એક વર્ષ પહેલાં એકવાર માતાજીનું છત્ર અને મુંગટની ચોરી થયેલી અને ત્યાર પછી આ બીજી વાત થઈ છે. સુરક્ષાના નામે અમારા માણસો રહે છે મજૂર, પણ આખો દિવસ પેલા થાકેલા હોય એટલે જરાક સૂઈ ગયેલા હોય. અને બાકીના અમે સીસીટીવી કેમેરા લગાવેલા છે લગભગ વીસથી બાવીસ જેટલા સીસી, પણ એ અમુક અમુક સીસીટીવી કેમેરાના પણ કેબલ એ લોકોએ કાપી નાખેલા છે અને અમુક કેમેરા એ લોકોએ ઉલટા કરી નાખેલા છે.
દાદરાનગર હવેલી પોલીસે તેર પોઈન્ટ અઠ્યાવીસ લાખના એંસી ફોન શોધી મૂળ માલિકોને સોંપ્યા. સેન્ટ્રલ ઇક્વિપમેન્ટ રજિસ્ટર પોર્ટલથી મળી સફળતા. દાદરાનગર હવેલી પોલીસે ડિજિટલ પોલીસિંગની દિશામાં એક મહત્વપૂર્ણ ઉપલબ્ધિ પ્રાપ્ત કરી છે. ફક્ત પંદર દિવસોમાં પોલીસે ચોરીના અને ખોવાયેલા મામલામાં એંસી મોબાઈલ ફોનો પરત મેળવી એમના મૂળ માલિકોને સોંપ્યા હતા, જેની અંદાજિત કિંમત તેર પોઈન્ટ વીસ લાખ રૂપિયા હશે. આ સફળતા સીઈઆરસી પોર્ટલ પર બ્લેકલિસ્ટ કરવામાં આવે છે, જેના કારણે ડિવાઇસ આખા દેશના દરેક ટેલિકોમ પર નિષ્ક્રિય થઈ જાય છે, જેનાથી આ ડિવાઇસ આખા દેશના દરેક ટેલિકોમ નેટવર્ક પર નિષ્ક્રિય થઈ જાય છે અને એને પુનઃ સક્રિયની સંભાવના લગભગ ખતમ થઈ જાય છે. પહેલાં અલગ અલગ ટેલિકોમ સર્કલમાં મોબાઈલ ટ્રેક કરવા જટિલ અને સમય લેવાવાળું કામ હતું, પરંતુ સીઆરઆઈની મદદથી આ પ્રક્રિયા હવે ઝડપી અને સરળ થઈ ગઈ છે. દાદરાનગર હવેલી પોલીસે દરેક નાગરિકોને અપીલ કરી છે કે પોતાના મોબાઈલના આઈએમઈઆઈ નંબર સુરક્ષિત રાખે, જેનાથી છ ડાયલ કરી આ ફોનના ડબ્બા પર જોવા મળી શકે છે અને ચોરી અથવા ખોવાયેલની સ્થિતિમાં તરત જ ફરિયાદ અપલોડ કરવાથી ડિવાઇસ બ્લોક થઈ જાય છે.
मेरे दोनों एस डी पी ऑफिसर्स, भारत सरकार ने एक पोर्टल शुरू किया जिसका नाम है सी ई I R portal. उस पर सारी जानकारी दी। जैसे ही तुरंत इन लोगों ने उस पोर्टल पे अपने गुम फोन के बारे में जानकारी दी तो उसका I M E I block कर दिया गया ताकि वो आगे जाके किसी भी तरीके से उसकी खरीद या बेच नहीं हो सके। उसकी जानकारी मिलते ही पुलिस ने तुरंत इन फोनों को ढूंढना शुरू किया है और आप सबके सामने अभी तक डी एन एच पुलिस ने इन पंद्रह दिनों में अस्सी मोबाइल फ़ोन रिकवर किए हैं जिनकी कुल कीमत तेरह पॉइंट अट्ठाईस लाख रुपए है। और मैं सभी जिन लोगों के फ़ोन हमें अब मिल चुके हैं, मैं आप सबके सामने हम लोग उनको उनके गुम हुए हुए फ़ोन वापस उनको देंगे। जब गुम हो जाते हैं और उसके बाद कोई भूल गया है, कोई रख के छोड़ गया है, कोई कहीं है, जैसे जैसे वो आगे गए, जिन जिन के पास हम गए उन लोगों के जब हमने उन्हें कांटेक्ट किया कि ये फ़ोन ऐसे है, तो फिर हमारी टीम वहाँ पहुंची और उन्होंने आराम से दे दिया, जिसके बारे में उन्हें जानकारी नहीं थी। कहते हैं हमने उनमें भी काम किया है जो इस साल की हमने उसमें भी किया। इस साल में फ़ोन बहुत ढूंढे गए हैं, लेकिन पिछले पंद्रह दिन में इतनी अधिक मात्रा में गुम हुए फ़ोन को लेकर आना, अलग अलग क्षेत्रों में जाना और उनसे फ़ोन रिकवर करके लेकर आना, ये कार्रवाई मैं आप सबके सामने रखना चाहता था। और सभी व्यक्ति आज वो मौजूद है जिनके फ़ोन हम ढूंढ के लेकर आए हैं। साइबर के बारे में ज़रूर जानकारी देना चाहूँगा क्योंकि हम सब लोग आज के टाइम पे फ़ोन पे बहुत अधिक निर्भर हैं। मैं चाहूँगा कि हम सब लोग किसी भी तरीके की अननोन फाइल्स या अननोन अकाउंट्स पे रिस्पॉन्ड ना करें।
વાપીમાં ભંગારના ગોડાઉનમાં શોર્ટ સર્કિટથી આગ લાગી, બાર ગોડાઉન આગની ચપેટમાં આવ્યા, ફાયર સેફટીના સાધનોનો અભાવ. વાપી તાલુકાના કરવડના આદર્શનગરમાં ભંગારના ગોડાઉનમાં શોર્ટ સર્કિટથી મોડી રાત્રે આગ લાગી હતી. ફાયર સેફટીના સાધનોના અભાવના કારણે આગે મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની ચપેટમાં આજુબાજુના બાર જેટલા ભંગારના ગોડાઉનો આવી ગયા હતા. સ્થાનિક લોકોએ તરત જ ગોડાઉન સંચાલકો, વાપી ફાયરની ટીમ અને વીજ કંપનીને કરતા વીજ કંપનીએ તાત્કાલિક વિસ્તારનો પાવર સપ્લાય બંધ કર્યો હતો. વાપી મહાનગરપાલિકાની ફાયરની ટીમે મેજર ફાયર કોલ જાહેર કર્યો હતો. આસપાસના વિસ્તારોમાંથી પણ ફાયરની ટીમો મદદ માટે પહોંચી હતી. ગોડાઉનમાં પ્લાસ્ટિક, કાપડ, પેપર અને અન્ય જ્વલનશીલ વસ્તુઓ હોવાથી વહેલી સવારના ચાર વાગ્યા સુધી ફાયરની ટીમો આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. ફાયરના ટીમના પ્રાથમિક અનુમાન મુજબ ગોડાઉનમાં ફાયર સેફટીના જરૂરી સાધનોના અભાવને કારણે શોર્ટ સર્કિટથી લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું.
હાલ બાર વાગ્યાને આસપાસ વાપી ટાઉન ફાયર સ્ટેશનને કોલ મળેલ કે નૂરકાંઠા ડુંગરી ફળિયા ખાતે ભંગારના ગોડાઉનમાં આગ લાગેલ છે. પ્રથમ કોલ જીઆઈડીસી ફાયર સ્ટેશનને મળ્યો હતો, ત્યાંથી કોલ ટ્રાન્સફર કરવામાં આવેલો. ત્યારબાદ વાપી ટાઉન ફાયર સ્ટેશનની fire team, G I D C, Sarigam, Radha Madhav park અને દમણગંગા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક, આ બધાની જે ફાયરની ટીમ છે એ ઘટના સ્થળે પહોંચેલ અને ત્યાં આગળ આગની બુઝાવવાની કામગીરી હાલ ચાલુ છે અને લગભગ આગ થોડી ઘણી કંટ્રોલમાં આવી ગયેલ છે અને કોઈ જાનહાની થયેલ નથી. હાલ બાર ગોડાઉનની આસપાસ ગોડાઉન સળગ્યા હોય તેવી પ્રાથમિક તપાસમાં માહિતી મળેલ છે. તેની અંદર પ્લાસ્ટિક અને કાગળ ને એ ટાઈપનો બધો માલ સંગ્રહ કરવામાં આવ્યો હોય તે રીતની માહિતી પ્રાપ્ત થયેલ છે.
વલસાડ રેલવે સ્ટેશન પર ગરીબ ભિક્ષુકને માર મારનાર સ્ટોલ વેન્ડરને ગણતરીના કલાકોમાં રેલવે પોલીસે ઝડપી પાડ્યો. ગઈકાલે વલસાડ રેલવે સ્ટેશન પર સ્ટોલ વેન્ડર દ્વારા ભિક્ષુકને માર મારવાની ઘટના બાદ વલસાડ રેલવે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપીને ઝડપી પાડ્યો છે. ઘટના ગઈકાલે સવારે બની હતી, જ્યારે રખડતા ભિખારી ભરત શર્માએ જૂની ટિકિટ બારી પાસે આવેલા ટી સ્ટોલ પરથી ચા માંગી હતી. જોકે ભિક્ષુક પાસે પૈસા ન હોવાથી સ્ટોલ મેનેજર મહેશકુમાર શુક્લાએ ઉશ્કેરાઈને ગડદાપાટુ વડે માર માર્યો હતો, જેના કારણે ભરત શર્માની આંખ નીચે ઈજાઓ પહોંચી હતી, જેને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો. પીડિતની ફરિયાદના આધારે વલસાડ ભારતીય ન્યાય સંહિતા મુજબ ગુનો નોંધાયો હતો. પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી વસાવાની ટીમે ગણતરીના કલાકોમાં આરોપી મહેશ શુક્લાને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જીઆરપી દ્વારા મુસાફરોની સુરક્ષાને ધ્યાનમાં રાખી પેટ્રોલિંગ અને વોચ વધારવાની સૂચના આપવામાં આવી છે.
કપરાડાના ઉમલી ગામમાં સ્મશાનભૂમિનો અભાવ, અકસ્માતમાં મૃત્યુ પામેલા યુવકની ખુલ્લા આકાશ નીચે અંતિમ વિધિ કરવી પડી. કપરાડા તાલુકાના ઉમલી ગામમાં સ્મશાનભૂમિના અભાવે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તાજેતરમાં કપરાડા નજીક થયેલા એક અકસ્માતમાં એક યુવકનું મૃત્યુ થયું હતું. મૃતકના પરિજનોને તેમના વહાલસોયાની અંતિમ વિધિ માટે ખુલ્લા આકાશ નીચે જવું પડ્યું હતું. ઉમલી ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારમાં પાકી સ્મશાન ભૂમિની સુવિધા ઉપલબ્ધ નથી. આ કારણે સ્થાનિક રહેવાસીઓને મૃતકોની અંતિમ વિધિ માટે ખુલ્લી જગ્યામાં વ્યવસ્થા કરવી પડે છે. આ પરિસ્થિતિ વિકસિત ગુજરાતના વિકાસના દાવાઓ પર પ્રશ્નચિહ્ન ઊભા કરે છે. સ્થાનિક લોકોની માંગ છે કે સરકાર દ્વારા ગામમાં યોગ્ય સ્મશાન ભૂમિની સુવિધા ઊભી કરવામાં આવે, જેથી મૃતકોને સન્માનજનક રીતે અંતિમ વિધિ કરી શકાય. આ સમસ્યા માત્ર એક પરિવારની નહીં, પરંતુ સમગ્ર ગામની છે, જેનું નિરાકરણ તાત્કાલિક લાવવું જરૂરી છે. વલસાડના કેબી મોલમાં વીજ કંપનીની મનમાની, વેપારીઓની જાણ વગર વીજ પુરવઠો બંધ કરી સ્માર્ટ મીટર લગાવવાના પ્રયાસનો આક્ષેપ. વલસાડના ગૌરવ પથ પર આવેલા કેબી મોલમાં વીજ કંપનીની કામગીરીથી વેપારીઓમાં રોષ ફાટી નીકળ્યો છે. વીજ કંપનીના કર્મચારીઓએ કોઈ પણ આગોતરી જાણ કે મંજૂરી વગર મોલમાં પહોંચી વીજ પુરવઠો બંધ કરી દીધો હતો. કર્મચારીઓએ વાયરિંગમાં ખામી હોવાનું જણાવી વાયરિંગ બદલવાની સાથે સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવાનું શરૂ કર્યું હતું. વધુમાં દુકાન કે ઓફિસ સુધીનું વાયરિંગ બદલવાનો ખર્ચ પણ દુકાનધારકો પાસેથી વસૂલવાનું દબાણ કરવામાં આવી રહ્યું છે. મોલના વેપારીઓનું કહેવું છે કે સ્માર્ટ મીટર લગાવતા પહેલાં યોગ્ય જાગૃતિ અભિયાન ચલાવવું જોઈએ, વેપારીઓને વિશ્વાસમાં લેવા જોઈએ. અચાનક વીજ પુરવઠો બંધ કરવાથી તેમના વ્યવસાય પર સીધી અસર થાય છે. આ મુદ્દે વેપારીઓ અને વીજ કંપનીના કર્મચારીઓ વચ્ચે તીવ્ર વાદ વિવાદ થયો હતો. વેપારીઓએ વીજ કંપનીને ભવિષ્યમાં કોઈપણ કામગીરી પહેલાં તમામ લોકોને માહિતગાર કરવા અને જરૂરી ચર્ચા કર્યા બાદ જ કાર્યવાહી કરવા. મંગળવારના રોજ કચીગામ ભાજપ મંડળ દ્વારા હર ઘર તિરંગા યાત્રા અંતર્ગત વિશાળ બાઇક રેલી કાઢવામાં આવી હતી, જેને દમણ દીવ માજી સાંસદ લાલુભાઈ પટેલ દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. બાઇક રેલી પહેલા સવારે ભાજપ મંડળ દ્વારા આખા ગામમાં ઘરે ઘરે તિરંગા લગાવવાનું અભિયાન હાથ ધરાયું હતું, જે બાદ સાંજે માજી સાંસદના નિવાસસ્થાનેથી તિરંગા સાથે બાઇક રેલી કાઢવામાં આવી હતી. આ રેલી કચીગામના કાછડ ફળિયાથી મહાદેવ મંદિર ચાર રસ્તા થઈને ઝરી બ્રિજ પરથી પસાર થઈને આખા ગામમાં ફરી હતી અને માજી સાંસદના નિવાસસ્થાને પરત ફરીને રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. તિરંગાના રંગમાં રંગાયેલી આ રેલીમાં માજી સાંસદ લાલુભાઈ પટેલ સહિત કચીગામ ભાજપ મંડળ અધ્યક્ષ મનીષભાઈ, ગણેશભાઈ, દિનેશભાઈ તથા ગામના યુવાનો અને અગ્રણીઓ અને ભાજપ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ઘણી સંખ્યામાં મોટા યુવાન ભાઈ બહેનો હતા જોડાયેલા. તિરંગા એક આપણી શક્તિ છે. દરેક દેશના તિરંગા દરેક પહેચાન છે, પણ આપણી તો કોઈ ઓર જ છે. આપણું આપણે તિરંગો ભારત દેશનો, ભારત દેશ એક દેવભૂમિ અને ઋષિમુનિઓનો દેશ, અને આવા પ્રધાનમંત્રી આપણા ઋષિમુનિ જેમ મળ્યા નરેન્દ્રભાઈ મોદીજી, એના નેતૃત્વ હેઠળમાં આપણે આ આયોજન કર્યું. હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા, પહેલાં કશું નહીં હતું. એ શક્તિ આપણે એક તિરંગો પકડેલા આપણા વાળ ઊભા થઈ જાય, શરીરમાં શક્તિ આવી જાય, શરીરમાં બીમારી નીકળી જાય, એકદમ આપણાને જોશ જોમ આવી જાય, એટલી તિરંગામાં શક્તિ છે. તો બધાને અભિનંદન પાઠવીએ અને આવી રીતે આપણો દેશ આગળ વધે. તમને ખબર છે, યુક્રેન રશિયાની લડાઈમાં જ્યારે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ખાલી ફોન પર વાત કરીને બંને દેશોની લડાઈ અટકાવી અને છ કલાક સુધી આપણો તિરંગો લઈને હજારો વિદ્યાર્થી ડૉક્ટર બનવા ગયા, આવી ગયા. એની સાથે સાથે પાકિસ્તાનના છોકરાઓ જે ભણવા ગયેલા એ બી આપણો તિરંગાનો ઉપયોગ કરી અને એ બી નીકળી ગયા. તો આપણે તિરંગાની શક્તિ કેટલી! વિશ્વમાં આપણા તિરંગાના સેલ્યુટ છે. ભારત માતા કી જય, જય હિન્દ.
આજરોજ શ્રાવણ વદ ત્રીજના મંગળવારના રોજ ગણપતિ ચોથ, જેને અંગારકી ચોથ, મંગળા ચોથ તરીકે પણ ઓળખવામાં આવે છે, ત્યારે વલસાડના મોટા બજાર સ્થિત આવેલા મોટા ગણપતિ મંદિર ખાતે મંગળા ચોથ નિમિત્તે મંદિરમાં બાપાની વિશેષ પૂજા અર્ચના અને હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે મંગળા આરતી સહિત અન્ય ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ તરફ ભાવિક ભક્તો પણ સવારથી જ મોટી સંખ્યામાં મંદિરમાં બાપાના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને બાપાને અતિપ્રિય મોદક અને મીઠાઈનો ભોગ ધરાવી બાપાના આશીર્વાદ લીધા હતા. આજના આ દિવસે મોટા બજાર વિસ્તારમાં ટ્રાફિક ન સર્જાય એવા આશય સાથે વલસાડ પોલીસ વિભાગ દ્વારા પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. કહેવાય છે કે અંગારિકા ચોથ, મંગળા ચોથ એ વર્ષમાં આવતી સૌથી મોટી ચોથ તરીકે ઓળખવામાં આવે છે. આ ચોથનું ફળ એકવીસ ચોથ બરાબર ગણાય છે.